નમસ્કાર. માળીયા હાટીના અને લાઠોદરા ખાતે કાનાબાર પરિવાર દ્વારા સુરાપુરા દાદાના સાનિધ્યમાં ભવ્ય થાળનું આયોજન કરવામાં આવ્યું. માળિયા હાટીનામાં માળેશ્વર મંદિર ખાતે સુરાપુરા દાદા શ્રી જીવાબાપાના સાનિધ્યમાં શાસ્ત્રોક્ત વિધિ મુજબ પૂજા અર્ચન અને મહાઆરતી યોજાઈ. જ્યારે લાઠોદરાના વસરામધામ ખાતે સુરાપુરા દાદા શ્રી વશરામ દાદાની મહાઆરતી બાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં કાનાબાર પરિવારના આગેવાનો અને મોટી સંખ્યામાં ભક્તોએ હાજરી આપી પૂજન, દર્શન અને મહાપ્રસાદનો લાભ લીધો. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
Vashram બાપાની. આજ રોજ અમાસ ને રવિવાર કાંતિલાલ રંદાલ કાનાબાર તરફથી, સાસણવાળા તરફથી બે દાદાને ત્યાં થાળનું આયોજન હતું. પોણા બસો બસો માણસોએ પ્રસાદ લીધો પરિવારે, કાનાબાર પરિવાર આપણે, અને એના દીકરા ગોપાલભાઈ કાંતિલાલ તથા ઘનશ્યામભાઈ કાંતિલાલ કાનાબાર એ લોકો તરફથી પણ થાળ હતો અને બધાને આનંદ આવ્યો. બધા હવે પરિવાર પ્રસાદ લઈને બધા દાદાના આશીર્વાદ લઈને સવારે પૂજન વિધિ હતી.
કઈ જગ્યાએ પૂજન વિધિ હતી? બે દાદા એટલે કે કે દાદા?
બે દાદાને ત્યાં પૂજન વિધિ અને આરતી જીવા બાપાની આ માણેશ્વર મંદિરના સાનિધ્યમાં જીવાબાપાનું જે સ્થાન છે ત્યાં અને વસરામ ધામે. વસરામ બાપાની જય, જીવા બાપાની જય,
ઓમ હસ્તે જલકૃષ્ણાર્પણ
ઉત્તરાભૂષણં સમર્પયામિ.
પાછો ડાબો હાથ મુંડાને જમણા સીધો જમાડવાની ભાવના કરો. પ્રાણાયા અપાનાય ઉદાઈ નરનારાયણાય નમઃ. શ્રી રાધા કૃષ્ણસ્ય દેવતાય નમઃ. આપણા પૂર્વ
જીવા બાપાની.
શ્રી રાધા રમણ દેવતાભ્યો નમઃ. શ્રી લક્ષ્મીનારાયણાય નમઃ. શ્રી.
નારાયણ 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 સ્વામિનારાયણ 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 નારાયણ નારાયણ સ્વામિનારાયણ.
Audio Jungle.